ભગવાન રામને માંસાહારી કહેનારના વિવાદ બાદ એનસીપીના ધારાસભ્ય જીતેન્દ્ર આવ્હાડે માફી માંગી છે. શિરડીમાં કાર્યકર્તા સંમેલન દરમિયાન આવ્હાડે મીડિયા સામે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચી હોય તો માફી માંગુ છું. માફી માંગતા પહેલા રાજ્યમાં ઘણી જગ્યાએ તેમની વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ભાજપના નેતા રામ કદમે મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં આવ્હાડ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. મહત્વનું છે કે અયોધ્યામાં 22મીએ ભગવાન રામના મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આખો દેશ આ પાવન પર્વની રાહ જોઈ રહ્યો છે, ત્યારે એનસીપી નેતા જીતેન્દ્ર આવ્હાડે નાસિકની રેલીમાં કથિત રીતે ભગવાન રામ માંસ ખાનારા હોવાનું વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. એનસીપી નેતાના ભાષણનો એક કથિત વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. ક્લિપમાં એનસીપી નેતા વનવાસના 14 વર્ષ દરમિયાન ભગવાન રામ જંગલમાં પ્રાણીઓનો શિકાર કરતા અને શાકાહારી ભોજન આરોગતા હોવાનું બોલતા જોવા મળી રહ્યા છે. નેતાના નિવેદન બાદ ઠેર ઠેર તેમના આ નિવેદનને લઈને ટીકા કરવામાં આવી રહી છે. જીતેન્દ્ર આવ્હાડની આ ટિપ્પણીથી ભાજપ તરફથી પણ ભારે પ્રતિક્રિયા આવી હતી. આ નિવેદન સામે ભાજપના નેતાઓએ પોલીસ ફરિયાદ પણ કરી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.